અમદાવાદમાં શૌચાલય તોડનાર BJPના કાર્યકર પર AMCના ચાર હાથ. શાસ્ત્રીનગરમાં ભાજપ કાર્યકર્તા પાસેથી માત્ર 50,000નો દંડ વસૂલ્યો. દુકાનનું બોર્ડ દેખાય એટલે ભાજપ કાર્યકર્તાએ તોડી નાખ્યું હતું આ શૌચાલય. પૂજન પારેખની દુકાન સીલ કરવાની જગ્યા પર માત્ર 50,000નો દંડ વસૂલવામાં આવ્યો છે. ભાજપ કાર્યકર પૂજન પારેખની સરદાર પટેલ નગરમાં દુકાન આવેલી છે અને પોતાની દુકાન યોગ્ય રીતે દેખાય એ માટે સરકારી મિલકતને તોડી પાડી હતી, જેને લઈને વિવાદ થયો હતો. હવે સ્વખર્ચે આ શૌચાલય બનાવવાની બાંહેધરી આપી છે, તો આ તરફ AMCએ 50,000નો દંડ ફટકારી અને સંતોષ માન્યો છે.
જાહેર શૌચાલય આપના કહેવા પ્રમાણે તોડી પાડવામાં આવ્યું એ બરાબર છે, પણ એ બુલડોઝર ત્યાંથી જે કચરું ભરતું હતું એનાથી આગળની દિવાલ તૂટી ગઈ હતી ને ભયજનક હતી અને એમાં કોઈ જાય અને એની જાનહાનિ થાય, એ જાનહાનિ ના થાય એના માટે એને ઉપરથી નીચેનું પડખું તોડ્યું, એમાં આખી નીચે પડી ગઈ હતી, પછીથી એને ભરાઈ દીધું. પણ કોર્પોરેશન દ્વારા એને સીલ પણ માર્યું. સીલ માર્યા પછીથી 50,000 રૂપિયા એને ભર્યા પછી એને સીલ ખોલી આપ્યું છે અને હાલમાં એની જોડે ઓથોરિટી લેટર લખાઈ અને એ પોતે જ બનાવશે શૌચાલયના અઠવાડિયા 10 દિવસમાં એનું કામ પૂર્ણ થશે એવી બાંહેધરી પણ કોર્પોરેશને એને લખીને આપેલી.
જીતુભાઈ, સીલ કરાયું હોવાની વાત ક્યાંય સરકારી રેકર્ડ પર સામે નથી આવી. આ કયા આધાર ઉપર આપ કહી શકો?
એ તમને ખબર, આધાર મારી પાસે પુરાવો છે, મારે તમને બતાવવાની જરૂર નથી, પણ કોર્પોરેશનમાં જે જગ્યાએ જે વ્યક્તિને આપવાની છે એને આપી દીધું.